ભૂતિયા શિક્ષકોને લઈને કોંગ્રેસની પ્રતિક્રિયા સાંભળો. સરકારે વિદ્યા સમીક્ષા મોડેલના દાવાઓ કર્યા. કોંગ્રેસે જવાબદાર અધિકારીઓ સામે તપાસની માંગ કરી.
વિદ્યા સમીક્ષા કેન્દ્ર જે કરોડો રૂપિયાના ખર્ચે સરકારે ઊભું કરીને તામઝામ સાથે દેશનું મોડલ વિદ્યા સમીક્ષા કેન્દ્ર છે તેવા દાવા કર્યા. 2019થી કાર્યરત થયેલું આ વિદ્યા સમીક્ષા કેન્દ્રમાં સરકારે પોતે સત્તાવાર રીતે દાવો કર્યો કે અમે વિદ્યાર્થીની અને શિક્ષકોની રિયલ ટાઈમ એટેન્ડન્સ લઈ રહ્યા છીએ. પણ જે રીતે ગ્રામ્ય વિસ્તારમાં એક પછી એક જિલ્લામાંથી શિક્ષકોની લાંબા સમય સુધીની ગેરહાજરી અને એ ગેરહાજરીના કારણે વર્ષ, દોઢ વર્ષ, 2 વર્ષ, 3-3 વર્ષ સુધી શિક્ષક જ ન હોય, એના કારણે ગુજરાતના ગરીબ સામાન્ય ગ્રામ્ય વિસ્તારના બાળકોના અભ્યાસ ઉપર ગંભીર અસર પડી રહી છે. કોંગ્રેસ પક્ષ તરીકે અમે માંગ કરીએ છીએ કે ગુજરાતમાં એક તરફથી લાંબા સમય સુધી શિક્ષકોની જગ્યા ભરવામાં નથી આવતી, એટલે કે 40,000 કરતાં વધુ શિક્ષકોની જગ્યા લાંબા સમયથી ખાલી છે. બીજી બાજુ ટેટ ટાટ પાસ થયેલા હજારો યુવાન યુવતીઓ શિક્ષક બનવા માટે પોતે લાંબા સમયથી સંઘર્ષ કરીને સરકાર સામે રજૂઆત કરે, પણ સરકાર શિક્ષકોની ભરતી નથી કરતી. બીજી બાજુ જે શિક્ષકો છે તે આ રીતે વિદેશમાં જલસા કરે વિદ્યાર્થીઓના ભોગે, એ કેટલે અંશે વ્યાજબી? આ સંજોગોમાં જેમની જવાબદારી છે તંત્રની, એટલે કે ટીપીઓ, ડીપીઓ, એ લોકોએ શું કામગીરી કરી? જિલ્લા શિક્ષણ પ્રાથમિક શિક્ષણાધિકારીની કચેરીએ શું જવાબદારી નિભાવી? શું આ એમના મેળા પીપળાથી આખું સુનિયોજિત કૌભાંડ ચાલે છે? સરકારના નામે સરકારી ખર્ચે ને જોખમે ભાજપાના પક્ષીય કાર્યક્રમોને સફળ કરવા માટે શિક્ષકોને કર્મચારીનો ઉપયોગ થઈ રહ્યો હોય તેવા સંજોગોમાં શિક્ષણ વિભાગ ભ્રષ્ટાચારનું એપિસેન્ટર, એની આગળ કઈ રીતે અપેક્ષા રાખી શકે કે ગુજરાત ભણશે? આ બધાની તપાસ થવી જોઈએ, જવાબદાર અધિકારીઓ સામે પણ પગલાં ભરાવવા જોઈએ અને શિક્ષણ વિભાગ ખુદ પોતાનું મૂલ્યાંકન કરાવે તો જ ગુજરાતની શિક્ષણ વ્યવસ્થામાં સુધારો આવશે.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.